થરાદ બેંક ઓફ બરોડા મુખ્ય શાખા દ્વારા રક્તદાન શિબિર અને બોડી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું તો કેટલાક લોકોએ બોડી ચેકઅપ કરાવ્યું હતું. થરાદ માર્કેટયાર્ડ હોલ ખાતે બેંક ઓફ બરોડા થરાદ મુખ્ય શાખા દ્વારા રક્તદાન શિબિર અને બોડી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાતાઓ દ્વારા સત્તર બોટલ રક્તદાન કર્યું હતું, ત્યારે પચાસ જેટલા લોકોનું બોડી ચેકઅપ ડોક્ટર પુષ્પાબેન વાણિયા દ્વારા કરવામાં આવ્યું. રક્તદાન કેમ્પમાં આવેલ રક્તદાન આદર્શ વોલન્ટરી બ્લડ બેંકને આપવામાં આવી હતી. આ રક્તદાન કેમ્પ થરાદ બેંક ઓફ બરોડા મુખ્ય શાખા શિન્ટુ શાહ મેનેજરના અધ્યક્ષસ્થાનમાં કરવામાં આવ્યો હતો, જેમાં બેંક ઓફ બરોડાના કર્મચારીઓ અમીનાભાઈ, રમેશભાઈ વાણિયા, હઠેસી રાજપૂત, અશોકભાઈ પટેલ સહિત બ્લડ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ માર્કેટ યાર્ડના સેક્રેટરી ભીમજીભાઈ પટેલ, બુઢનપુર દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રી અણદાભાઈ પટેલ, હાજાજી રાજપૂત, આદર્શ લેબોરેટરીના ડોક્ટર કરસનભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ચોવીસ એક બે હજાર ચોવીસના રોજ બેંક ઓફ બરોડા થરાદ મેઇન શાખા દ્વારા છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે માર્કેટ યાર્ડની અંદર અ, રક્તદાન શિબિર કેમ્પ તેમજ અ, બોડી ચેકઅપ કેમ્પનું આયોજન રાખેલું છે, જેનો મૂળ હેતુ, અમારો બેંક ઓફ બરોડા મેઇન શાખાનો મૂળ હેતુ એ જ છે કે લોકોનું રક્તદાન એ મહાદાન છે, પુણ્યનું કામ છે અને લોકોને કઈ રીતે આપણે મદદરૂપ થઈએ, જે અંતર્ગત અમારી બેંક ઓફ બરોડા શાખા દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને અમને સારો એવો સાથ સહકાર પણ અહીં મળી રહ્યો છે. જય હિન્દ, અસ્તુ.